સમસ્ત ચુવાડિયા કોળી સમાજ રાજકોટ દ્વારા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. દેશભરમાં યોજાયેલ રહેલ લોકસભા ચૂંટણી સંદર્ભે આગામી 7 મે ગુજરાત રાજ્યમાં મતદાન હોય ત્યારે સમસ્ત ચુવાડિયા કોળી સમાજ રાજકોટ દ્વારા સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને હવે મતદાન આડે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં સ્નેહ મિલનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે ભાજપના ઉમેદવાર રૂપાલાને મત આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ વધુ મજબૂત બનાવવા સંકલ્પ કર્યો હતો. સમગ્ર આયોજન મોરબી રોડ ઉપર વેલનાથપરા ખાતે યોજવા કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં સમસ્ત ચુવાડિયા કોળી સમાજ ઉમટી પડ્યો હતો. મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત ચુવાળિયા કોળી સમાજ વતી અમારા રાજકોટ લોકસભા 10 સીટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થન માટે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવેલ હતું. સૌથી વધુમાં વધુ મહિલા અને પુરુષોની સંખ્યામાં અમે રૂપાલા સાહેબના સમર્થનમાં ટેકો જાહેર કરીએ છીએ અને આવનારી લોકસભા ચૂંટણીમાં ચુવાળિયા કોળી સમાજ વધુમાં વધુ મતદાન કરે અને સૌથી વધુ લીડ રૂપાલા સાહેબને મળે એવા અભિષેક સાથે હું રૂપાલા સાહેબને શુભેચ્છા પાઠવું છું.
ચુવાડિયા કોળી સમાજનું સ્નેહ મિલન રાખેલ હોય, જેથી બોડી સંખ્યામાં માણસો આવેલ હોય, તેથી પરસોત્તમભાઈ રૂપાલા જે લોકસભા 10ના ઉમેદવાર છે, એના અનુસંધાને સ્નેહ મિલન રાખેલ છે. અંદાજિત 2000ની આજુબાજુમાં ઉપસ્થિત રહ્યા છે. કોળી સમાજમાં રાજકોટની લગભગ સોસાયટીમાંથી મુખ્ય આગેવાન તથા સ્થાનિક રહેવાસી બધે હાજર રહ્યા છે.
મારું નામ રણછોડભાઈ ઉગરેજા છે. હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ શહેરનો પ્રમુખ છું. આજનું અમારું જે સ્નેહ મિલન હતું, આજનું અમારું સ્નેહ મિલન છે અને એ સ્નેહ મિલનમાં આજે રૂપાલા સાહેબ આવ્યા હતા અહીંયા હાજરી આપવા. પછી વાંકાનેરના સ્ટેટ આપણે કેસરી દેવસિંહ બાપુ અને ધારાસભ્ય ઉદયભાઈ કાનગર અને મેયર સાહેબ પણ રાજકોટમાંથી અશ્વિનભાઈ મોલિયા, બધા જ લોકો, સમાજના આગેવાન ભરતભાઈ ડાભીને તમામ સમાજના આગેવાનો સાથે રહી અને અમારું આજે વિશાળ આ સ્નેહ મિલન આજે અમે અહીંયા કર્યું છે. આજે અમારું સ્નેહ મિલન છે એ સૌરાષ્ટ્રની અંદરમાંથી રાજકોટ શહેરમાં જે ચુંવાળિયા ઠાકોર સમાજનું અમે રૂપાલા સાહેબને સમર્થન આપ્યું છે, ભાજપને સમર્થન આપ્યું છે. મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અમારો ચુંવાળિયા ઠાકોર સમાજ હંમેશના માટે ભાજપની સાથે રહ્યો છે અને આવનારા સમયમાં સાથે રહેશે.